Panchvati Greens. જો તમારે તમારી ન્યૂ લાઇફસ્ટાઇલને welcome કરવી હોય તો તમારે રહેવાનું પસંદ કરવું જોઈએ પંચવટી ગ્રીન્સમાં, જ્યાં છે 86 બંગલોની કમ્પાઉન્ડ વોલ પેક સોસાયટી. 2 and 3 BHK મોટા ફ્રન્ટના બંગલોઝ, બીમ કોલમ ફ્રેમ સ્ટ્રક્ચર વાળા બાંધકામ સાથે. જેના સ્પેશિયલ ફીચર્સની જો વાત કરીએ તો તમને અહીં મળવાના છે decorative main doors with biometric lock. અને અહીંની એમેનિટીઝની જો વાત કરું તો લિસ્ટ લાંબુ થઈ જાય એટલી અઢળક એમેનિટીઝ તમને મળશે, જેમાં છે guest room, club house, celebration area, મંદિર, kids play area, family gazebo, cricket, volleyball, basketball ground અને બીજું પણ ઘણું બધું. અહીંયા તમને નાના બાળકોથી લઈને સિનિયર સિટીઝન્સ માટેની બધી જ એમેનિટીઝ મળશે. અહીંયા તમને મળશે 25 ફૂટ પહોળા આંતરિક રોડ, 100 ફૂટ રોડ ટચ એન્ટ્રી અને સીસીટીવી કવરેજની સાથે 24 કલાક સિક્યોરિટી. તો છે ને તમારી લાઈફસ્ટાઈલને બેસ્ટ બનાવી દે એવું ઘર? Panchvati Greens આવ્યું છે નિયર NAGESHWAR દેરાસર, માધાપર circle, Rajkot. For more details, contact on 8898871471, 8898871571.